તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર બે, એસિડ, બેઝ અને ક્ષાર, જેમાં મિત્રો આપણે હવે આ વિડીયોને પૂરો કર્યા પછી આપણે આ ચેપ્ટરને પણ પૂરું કરી દેવાના છે. એટલે મિત્રો આપણા છેલ્લા બે લાસ્ટ કોન્સેપ્ટ જે વધારે ઇમ્પોર્ટન્ટ છે, વધારે મહત્વના છે, એ આપણે મિત્રો આ વિડીયોમાં પૂરા કરવાના છે. અને એ કોન્સેપ્ટ છે, એ ટોપિક છે ધોવાનો સોડા અને ખાવાનો સોડા, બરાબર છે ને? એ આપણા ઘરમાં જનરલી બધાના જ ઘરમાં જોવા મળે અને એના વગર તો કંઈ મેળ જ નથી ખાવાનું પડવાનો. એટલે મિત્રો આ ખાવાનો સોડા છે અને ધોવાનો સોડા છે, તો આ આ બને છે કેવી રીતે, આના કયા કયા ઉપયોગ છે, એને એની એની બધી વાતો આપણે આજે કરવાની છે. ખાસ એની મિત્રો બનાવટ તમને એક્ઝામમાં ખાસ ખાસ પૂછાતી હોય છે અને બનાવટમાં જ છોકરાઓ માર ખાતા હોય છે, ખબર નથી પડતી હોતી કે ભાઈ બનાવટ થાય છે કેવી રીતે. તો મિત્રો આની બનાવટ પણ ખૂબ જ સિમ્પલ છે, બરાબર ને? એની બનાવટ સમજીશું અને ત્યાર પછી એના ઉપયોગ કયા કયા છે એની આપણે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાની છે. ચાલો, તમે જોઈ શકો છો એવી રીતે અહીંયા ચિત્રની અંદર કે અંદર બધા ખાવાના સોડા તમને આપેલા છે, બરાબર ને? બેકિંગ સોડા કહેવામાં આવે છે ને બેકિંગ સોડા બેકિંગ સોડા મિત્રો આખું અલગ છે અને બેકિંગ પાવડર એ બંને અલગ અલગ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ બેકિંગ સોડા અને બેકિંગ પાવડર બંનેને એક જ ગણે છે, બંને એક નથી, બંને એક નથી, યાદ રાખજો, આ બંને અલગ અલગ છે. આપણે જે વાત કરીએ છીએ ને એ બેકિંગ સોડાની વાત કરીએ છીએ, બેકિંગ સોડાની વાત કરીએ છીએ, બરાબર છે? ચાલો, સૌથી પહેલા મિત્રો કેવી રીતે બને છે ને એની આપણે ચર્ચા કરવાની છે ત્યારે. તો તમે જોઈ શકો છો તેવી રીતે કે ભાઈ મીઠાનું જે પાણી છે, એટલે કે સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ છે, એટલે કે N A C L plus H two O, sodium ક્લોરાઇડનું જે જલીય દ્રાવણ છે ને આ જલીય દ્રાવણમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા, આ કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા આ બે વસ્તુ આપણે મિશ્ર કરીએ અને પ્રક્રિયા થવા દઈએ તો એમોનિયમ ક્લોરાઇડ એટલે કે N H four C L આપણને મળે છે. અને ત્યાર પછી જે આપણને મળે છે એટલે કે N A N A H C O three, sodium bicarbonate અથવા તો sodium hydrogen sodium hydrogen carbonate. આ જે છે મિત્રો આને આપણે કહીએ છીએ ખાવાનો સોડા. આને શું કહીશું આપણે? ખાવાનો સોડા. યાદ રાખજો, કેટલી સિમ્પલ બનાવટ છે, આપણે ગોખવાની કોઈ જરૂર જ નથી, કોઈ જરૂર નથી મિત્રો. આપણે તમે ખાલી ખાલી બધા ગોખી રહ્યા છો, ગોખવાનું જ નથી. આપણે શું કરવાનું છે, યાદ રાખવાનું છે આવી રીતે કે ભાઈ મીઠાનું જે દ્રાવણ છે એ મીઠાના દ્રાવણમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ નાખીએ છીએ, પછી આપણે એમોનિયા નાખીએ છીએ, આ બધા વચ્ચે પ્રક્રિયા કરાવવામાં આવે અને પ્રક્રિયા કરાવ્યા પછી આપણે શું કરીએ છીએ તો કે એમોનિયમ ક્લોરાઇડ મળે છે અને N A H C O three એટલે કે ખાવાનો સોડિયા સોડિયમ બાયકાર્બોનેટ આપણને મળી આવે છે. આટલી સિમ્પલ તેની બનાવટ છે, ક્યાં અઘરું છે, બરાબર ને? ધ્યાન આપજો. ચલો, આ આ પહેલી રીત છે બનાવવાની, આ પહેલી રીત છે. બીજી પણ રીત છે, તમને સમજાવું કે બીજી કઈ રીત છે. તો બીજી રીતના શું કરી શકીએ આપણે? તો N A two C O three જેને સોડિયમ કાર્બોનેટ આપણે કહીએ છીએ, આ સોડિયમ કાર્બોનેટની પ્રક્રિયા કરીએ આપણે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ સાથે.
સોડિયમ કાર્બોનેટની પ્રક્રિયા કરીએ છીએ આપણે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ સાથે કરીએ ત્યારે આપણને N A H C O three એટલે કે ખાવાનો સોડા મળે છે. ક્લિયર છે મિત્રો? તો ખાવાનો સોડા બનાવવા માટેની આ બંને બંને ટેકનિક તમને ખાસમ ખાસ મોડી હોવી જોઈએ અને બહુ સિમ્પલ છે. જો પહેલી ટેકનિક કઈ છે, પહેલી પદ્ધતિ કઈ છે? N A C L plus પાણી એટલે કે સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ, મીઠાનું દ્રાવણ, એમાં નાખશું આપણે કાર્બન ડાયોક્સાઇડ, એમાં નાખશું આપણે એન એચ થ્રી, એટલે આપણને મળશે બરાબર સોડિયમ જે ખાવાનો સોડા છે. બીજી ટેકનિક છે એમાં આપણે સોડિયમ કાર્બોનેટ લઈએ છીએ અને સોડિયમ કાર્બોનેટની અંદર આપણે નાખીએ છીએ કાર્બન ડાયોક્સાઇડ અને એચ ટુ ઓ. આ બંને વસ્તુ અંદર મિક્સ કરીશું એટલે તો પણ આપણને મળશે ખાવાનો સોડા. આ બે ટેકનિક તમારે ખાસમ ખાસ મોઢે કરવાની છે. ચાલો, સોડિયમ કાર્બોનેટ મિત્રો, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ કહેવામાં આવે આને. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, કારણ કે વચ્ચે હાઇડ્રોજન છે, અથવા આપણે હાઇડ્રોજન વચ્ચે હોય ને તો એને આપણે બાય પણ કહી શકીએ કે સોડિયમ બાય કાર્બોનેટ. યાદ રાખજો, સોડિયમ બાય કાર્બોનેટ એવું પણ આપણે આને કહી શકીએ છીએ. આ પણ ખાસ કે ભાઈ તે કેવું છે? મંદ બિન ક્ષારીય બેઝ છે. આપણે ભણ્યા ને કે એસિટિક એસિટિક ક્ષાર, બેઝિક ક્ષાર, તટસ્થ ક્ષાર, એવી રીતે આ કેવું છે? મંદ છે અને બિન ક્ષારીય બેઝ છે. ક્ષાર આમાં તમને થોડાક ઓછા જોવા મળે, જોવા તો મળે જ કારણ કે મંદ છે એટલા માટે, પણ થોડાક ઓછા તમને આમાં ક્ષાર જોવા મળે અને બેઝ છે. બેઝ છે મતલબ કે જ્યારે આપણે ખાવાના સોડાને પાણીમાં એડ કરીને આપણે ગોળ બધું હલાવીને આપણે ચેક કરવા જઈએ ને તો લાલ લિટમસ પત્રને શું કરે છે? લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, એટલે આને આપણે બેઝ કહીશું. ક્લિયર છે? હવે આપણે આના મિત્રો ઉપયોગ જોઈએ એની પહેલા હજી એક વસ્તુ જોઈ લઈએ છીએ કે ભાઈ ખોરાક રાંધતી વખતે જ્યારે તેને ગરમ કરવામાં આવે, આપણે સિમ્પલ છે કે ભાઈ ખાવાનો સોડા ક્યારે વાપરીશું? તો કંઈ પણ બનાવવું હશે જેમાં આપણે આપણે ફૂલાવવું હશે કઈ વસ્તુને, બરાબર ને? બેકરીમાં તમે જોવો છો કે કેક છે, પાવ, બધું બધું ફૂલે છે. તો આ કેમ ફૂલે છે? તો કે આમાં ખાવાનો સોડા નાખવામાં આવે છે, બરાબર ને? તો રાંધતી વખતે જ્યારે તેને ગરમ કરવામાં આવે ને ત્યારે ફરીથી તેમાં શું બને? તો ગરમ કરવાથી ફરીથી સોડિયમ કાર્બોનેટ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ પણ ઉત્પન્ન થાય છે. આ કાર્બન ડાયોક્સાઇડના કારણે આપણો જે ખોરાક છે એ ફૂલે છે. યાદ રાખજો, બરાબર છે ને? આપણા ઘરે ભજીયા બનાવતા હોય ને ભજીયા, તો ભજીયા બનાવવા માટે પણ ખાવાનો સોડાને નાખવામાં આવે છે. તો ભજીયા કેમ ફૂલે છે? એનું કારણ જ આ છે કે ભજીયા ફૂલવાનું કારણ છે કે ભાઈ એમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, કારણ કે આ જે ખાવાનો સોડા છે એ ગરમ થશે, ગરમ થયા પછી એના પછી અલગ અલગ ભાગ પડશે, જેને આપણે કહીએ છીએ વિઘટનની પ્રક્રિયા. અને વિઘટનની પ્રક્રિયાને પછી આપણને N A two C O three મળે છે, એચ ટુ ઓ એટલે પાણી મળે છે, જે આપણને દેખાતું નથી પણ વરાળ સ્વરૂપે ઉડી જાય છે. અને જે ફૂલે છે એ શાના કારણે? તો કે કાર્બન ડાયોક્સાઇડના કારણે ફૂલે છે. રેડી? ચાલો હવે એના ઉપયોગ જોઈ લઈએ.
ચલો, હવે ખાસ સમજો કે ભાઈ બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ, બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ આ બંનેને મિશ્ર કરવામાં આવે ત્યારે બેકિંગ પાવડર બને છે. તમને કીધું હતું ને પહેલાં જ કે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર આ બંને અલગ અલગ છે, આ બંનેને સેમ માનતા નહીં. તેને ગરમ કરવામાં આવે ત્યારે અથવા પાણી સાથે મિશ્ર કરવામાં આવે ત્યારે ઉદ્ભવતા વાયુના કારણે પાઉં બને છે, કેક બને છે, ભજીયા બને છે. એટલે જે પણ કંઈ ફૂલવાવાળી વસ્તુ છે અને જે ફૂલે છે, તો એના માટે મિત્રો આ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે ને, કાર્બન ડાયોક્સાઇડ ગરમ કરતા આ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે વરાળ સ્વરૂપે. તો આ જે કાર્બન ડાયોક્સાઇડ છે એના કારણે ભજીયા કે કોઈ પણ જે ખાવાની વસ્તુ છે ને એ ફૂલતી હોય છે. ચાલો આગળ જઈએ છીએ. ઉપયોગો કયા કયા છે મિત્રો? સૌથી પહેલી વસ્તુ કે ભાઈ બેઝ છે અને બેઝના ઉપયોગ તમને ખબર છે. બેઝનો સૌથી પહેલો અને પહેલો ઉપયોગ છે એન્ટાસિડ તરીકે. જો આપણા શરીરમાં એસિડ વધી ગયું હોય તો તમને ખબર છે શું થાય છે, આપણને એસિડિટી થાય છે. આપણે ભણી ગયા છે ઓલરેડી પીએચના મહત્વના અંદર કે ભાઈ આપણે વધારે પડતું સમજો કે રાત્રે દહીં ખાઈ લીધું હોય અને દહીંના કારણે ઓલરેડી અંદર એચસીએલ પડેલો છે જઠરની અંદર અને ઉપરથી પાછા દહીં ખાઈએ છીએ એટલે કે લેક્ટિક એસિડ વધી જાય છે અને એસિડના કારણે આપણને સવારે એસિડિટી થાય છે અને એસિડિટીને ઓછી કરવા માટે આપણે બેઝ નાખવું પડે અને એ બેઝમાં આપણે ખાવાનો સોડાને પણ ખાઈ શકીએ છીએ. એટલે કે એન્ટાસિડ તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. અગ્નિશામક તરીકે પણ ઉપયોગ કરી શકીએ. આપણે અત્યારે વાત કરી કે ભાઈ ખાવાના સોડાને આપણે ગરમ કરીશું તો ગરમ કરવાની સાથે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આ બંને ઉત્પન્ન થાય છે. પાણી અને કાર્બન ડાયોક્સાઇડ બંને આગને બુઝાવવાનું કામ કરે છે, એટલા માટે અગ્નિશામક તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય છે. ચાલો, ચેપનાશક તરીકે પણ કરી શકીએ આપણે. ચેપનાશક, ચેપ આપણને ન લાગે એના માટે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. કાર્બન ડાયોક્સાઇડ છે. પ્રયોગશાળામાં તો થાય જ છે પ્રક્રિયક તરીકે ઉપયોગ અને ઘરગથ્થુ ઉપયોગ, ભજીયા બનાવવા માટે ઉપયોગ આપણે કરીએ છીએ. બરાબર છે ને? યાદ રાખજો. ખૂબ સિમ્પલ છે મિત્રો, તમે જાણી જોઈને આને અઘરું બનાવવા માંગો છો એટલા માટે અઘરું બની જાય છે. બાકી એટલા સિમ્પલ સિમ્પલ કોન્સેપ્ટ છે ને કે આપણે એને સમજી લઈએ ને તો આપણને જિંદગીમાં ક્યારેય ભૂલાય જ નહીં એવું થઈ ગયું છે. બરાબર ને? કે એવું નહીં કે એક્ઝામ પૂરતું જ યાદ રાખવાનું છે આપણે, આને આપણે હંમેશાને માટે યાદ રાખવાનું છે અને રહી પણ જાય એવું છે. ચાલો, હવે આપણે ધોવાનો સોડાને વાત કરવાની છે. તો ધોવાનો સોડા બનાવવા માટે જોઈશે આપણે ખાવાનો સોડા. ખાવાનો સોડા છે મિત્રો, એને ગરમ કરીશું આપણે, બરાબર ને? એને આપણે ગરમ કરીશું એટલે આપણને N A two C O three, નટુ કોથ્રી કહીએ છીએ આપણે, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ભણી ગયા આપણે, ગરમ કર્યું, બરાબર ને? ગરમ કરવામાં આવે ત્યારે N A two C O three મળે, સોડિયમ કાર્બોનેટ કહીએ એને, પછી પાણી મળે છે અને પછી કાર્બન ડાયોક્સાઇડ મળે છે. તો આટલી વસ્તુ મળે છે, બરાબર છે. હવે આ જે N A two C O three એટલે કે સોડિયમ કાર્બોનેટ જે છે એ સોડિયમ કાર્બોનેટમાં થોડુંક વધારે પાણી એડ કરવામાં આવે, થોડુંક વધારે પાણી એડ કરવામાં આવે, જેને આપણે કહીએ છીએ પુનઃ સ્ફટિકીકરણ. એને કહેવામાં આવે છે મિત્રો પુનઃ સ્ફટિકીકરણ. તો આ પ્રક્રિયા કરવામાં આવે તો તે N A two C O three ગુણ્યા ટેન એચ ટુ, આ આખું જે આપણને સંયોજન મળે છે, આ સંયોજનને આપણે કહીશું ખાવાનો, સોરી, ધોવાનો સોડા. શું કહીશું આપણે આને? ધોવાનો સોડા. મતલબ કે મિત્રો, ધોવાના સોડામાં થોડીક માત્રામાં અંદર ભલે આપણને ઘન સ્વરૂપ દેખાતું હોય પણ અંદર થોડીક માત્રામાં પાણી રહેલું હોય છે. ખાસ યાદ રાખજો, ધોવાના સોડામાં મિત્રો થોડીક માત્રામાં પાણી રહેલું હોય છે. તમારે તમે ચેક પણ કરી શકો છો, તમે મિત્રો ચેક પણ કરી શકો છો. આપણે એ ધોવાનો સોડા છે ને એને બીકરમાં લેવાનું, બીકરમાં લીધા પછી એને નીચેથી ગરમી આપવાની, ઉપરથી બીકરનું ઢાંકણ બંધ કરી દેવાનું. ગરમી આપીશું ગરમી આપીશું ને એટલે આપણને બીકરની દિવાલ પર, તમને સમજાવું અહીંયા દોરીને, ચલો અહીં તમને સમજાવું દોરીને કે આવી રીતે આપણે બીકર લઈએ છીએ, બરાબર ને? અહીંથી બીકરને બંધ કરી દઈએ છીએ, અંદર આપણે ભર્યું છે ધોવાનો સોડા. જો મિત્રો આને આપણે ગરમ કરીશું ને તો આ જે દિવાલ છે, બીકરની જે દિવાલ છે, ત્યાં આપણને પાણીના ટીપા જોવા મળશે. એ ટીપા ક્યાંથી આવ્યા? તો એ ટીપા આપણે અહીંથી લાવ્યા, બરાબર ને? સૂત્રમાં જ આપેલા છે કે ભાઈ ten H two O, ten H two O મતલબ કે દેખાતું નથી પણ અંદર પાણી તો રહેલું જ હોય છે, જેને ગરમ કરવામાં આવે ત્યારે પછી વરાળ સ્વરૂપે બહાર નીકળી જાય છે. ક્લિયર છે મિત્રો? તો આવી રીતે ધોવાનો સોડા બને છે. ફરી સમજાવું છું, ખાવાનો સોડા છે, એ ખાવાના સોડાને ગરમી આપવામાં આવે, ગરમ કરવામાં આવે ત્યારે આપણને સોડિયમ કાર્બોનેટ મળશે, એટલે કે N A two C O three મળશે, પાણી મળશે અને કાર્બન ડાયોક્સાઇડ મળશે. આપણે પાણી અને કાર્બન ડાયોક્સાઇડનું કંઈ કામ નહીં, સાઈડ પર કરો. N A two C O three આપણને જે મળ્યું ને એ N A two C O થ્રીને આપણે શું કરશું, થોડુંક પાણી વધારે એડ કરવાનું છે, બરાબર ને? એટલે કે દસ જેવા અણુઓ આપણે એક મોલ પર એડ કરવાના, એટલે N A two C O three ગુણ્યા દસ એચ ટુ ઓ, આ આપણને સૂત્ર જે મળી ગયું ને એને આપણે કહીશું ધોવાનો સોડા. ચાલો ભાઈ, હવે એના ઉપયોગો જોઈ લઈએ અને પછી આપણે ચેપ્ટરને પૂરું કરીએ છીએ. શું બનાવવા માટે ઉપયોગ થાય છે? તો ભાઈ કાચ અને સાબુની બનાવટ માટે પણ ઉપયોગ થાય છે. યાદ રાખજો, કાચ અને સાબુની બનાવટમાં પણ ઉપયોગ થાય છે. બોરેક્સ જેવા સોડિયમ સંયોજનની બનાવટમાં. સોડિયમ શામાંથી મળે છે? તો સોડિયમ આપણને મિત્રો બોરેક્સમાંથી મળે છે, યાદ રાખજો, બરાબર છે ને? જેમ કે એલ્યુમિનિયમ આપણને એલ્યુમિનામાંથી મળતું હોય છે, એવી રીતે સોડિયમ આપણને બોરેક્સમાંથી મળે છે. ઘરમાં સફાઈ કરવા માટે તમને ખબર છે કપડાં ધોવા માટે વપરાય છે. કઠિનતા, પાણીની કઠિનતા દૂર કરવા માટે, પાણી જે કઠિન છે ને એ પાણીને નરમ બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. તમે ટ્રાય પણ કરજો, નોર્મલ પાણી પકડવાનું અને ત્યાર પછી તમારે જે પાવડર નાખી હોય ને, ધોવાનો સોડો નાખ્યો હોય ને, એ તમારે બંને પકડવાનો. તમને મિત્રો થોડોક ફરક દેખાશે. તો ફરક શાના કારણે? તો પાણી જે પહેલાં મિત્રો કઠિન હતું ને એ કેવું થઈ ગયું, હવે નરમ થઈ ગયું, એવું કહેવાય છે. કાગળ અને કાપડ ઉદ્યોગોમાં પણ ઉપયોગ થાય છે અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે પણ એનો ઉપયોગ થાય છે. આવી રીતે તમારે મિત્રો યાદ રાખવાના છે. તમામે તમામ ટોપિક એટલા સિમ્પલ છે ને કે મજા મજા આવી જાય એવા છે. આપણે એકવાર એને સમજીને મોડે કરી દઈએ અને કઈ કઈ જગ્યાએ ઉપયોગ થાય છે આપણે ખાલી વિચારી લઈએ ને તોય આપણને યાદ રહી જાય. જેમ કે કાચ બનાવવા માટે, બરાબર ને, પછી સાબુ બનાવવા માટે ઉપયોગ થાય છે, પછી બોરેક્સના સંયોજનમાં ઉપયોગમાં થાય છે, પછી આપણા ઘરમાં સફાઈ માટે ઉપયોગ થાય છે, પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે તો ઉપયોગ થાય જ છે બધી વસ્તુનો, કાગળ બનાવવા માટે, કાપડ બનાવવા માટે પણ ઉપયોગ થાય છે અને છેલ્લે પાણીની કઠિનતાને પણ દૂર કરવા માટે પણ આનો ઉપયોગ થતો હોય છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. ખૂબ મને પણ મજા આવી આ ચેપ્ટર પૂરું કરવામાં અને હવે આપણે નેક્સ્ટ ચેપ્ટર લઈ લેવાના છે, બરાબર? એ તમારા માટે સરપ્રાઈઝ છે.
આની પછીના વિડીયોમાં મિત્રો તમને નવું ચેપ્ટર શરૂઆત કરાવીશું અને એ ચેપ્ટર એટલું જોરદાર છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે વોટ્સએપ દ્વારા, બરાબર ને, કે સર તમે મને આ શીખવાડો, આ શીખવાડો. તો આપણે મિત્રો એ ચેપ્ટર જ લઈ લેવાના છે. હું તમને એક હિન્ટ આપી દઉં છું, એ ચેપ્ટર એ આપણું ફિઝિક્સમાંથી હશે, બરાબર ને. હવે ચેપ્ટર કયું છે એ તમારે તમારે ખાલી ગેસ કરવાનું છે. બાકી આપણે આની પછી ફિઝિક્સનું એક ચેપ્ટર ચાલુ કરવાના છે અને એટલું મસ્ત ચેપ્ટર છે, એટલી મજા મજા આવે ને એવું ચેપ્ટર છે. ક્લિયર છે મિત્રો? તો આ તમામે તમામ વિડીયોઝ જે આપણે ચેપ્ટર નંબર બેના બનાવ્યા એ તમામ વિડીયોને જોજો અને શીખજો. તમને ખરેખર મિત્રો ખૂબ જ શીખવા મળશે. આપણે ઘણા બધા કોન્સેપ્ટને ચર્ચા કર્યા છે, ઘણા બધા કોન્સેપ્ટને આપણે લઈ લીધા છે એ તમને ઘણા બધા કામ લાગી શકે એવા છે. જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો અને જે પણ મિત્રો નવા છે ચેનલ પર પહેલી વાર આવ્યા છે એ તમામ વિદ્યાર્થીઓ ખાસ આમ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો.